ભોળા બાળકની નાદાન પ્રાર્થના. એક વખત એક ધાર્મિક સંસ્થાએ પ્રેયર કોમ્પિટિશન યોજી. આ કોમ્પિટિશનની ખાસ વાત એ હતી કે શ્રેષ્ઠ પ્રેયર પસંદ કરવા માટે ભગવાન પોતે ત્યાં હાજર હતા. કેટલાય ધર્મના ધર્મગુરુઓ આ કોમ્પિટિશનમાં ભાગ લઈ રહ્યા હતા. જીતનાર માટે ઇનામની રકમ પણ બહુ મોટી હતી. આવામાં જાહેર છે કે કોમ્પિટિશન જોવા માટે હજારો લોકોની મેદની એકઠી થવાની જ હતી. ખેર, આ બાજુ કોમ્પિટિશન શરૂ થતાં જ જુદા જુદા ધર્મોના એકથી એક દિગ્ગજોએ પોતપોતાની પ્રેયર જે પ્રશંસા અને વિશેષણયુક્ત શબ્દોથી ઓતપ્રોત હતી એ વાંચવાની શરૂ કરી. આ બાજુ એક મજાની વાત એ હતી કે આ દિગ્ગજોની ભીડમાં એક બાળક પણ હતો. જે આ કોમ્પિટિશનમાં ભાગ લઈ રહ્યો હતો. જ્યારે એનો વારો આવ્યો તો એણે સીધા બે હાથ જોડીને ભગવાનને કહ્યું, હે પરમેશ્વર, હું બધા આલ્ફાબેટ વાંચી જાઉં છું, ભલા હું નાદાન આપ જેવા મહાન માટે એને શબ્દોમાં પરોવવાનું શું જાણું? એટલે આપ જ મારા તરફથી ઠીક લાગે એ રીતે પ્રેયર ગોઠવી લેજો. બસ આટલું કહીને એણે એથી લઈને ઝેડ સુધીના બધા આલ્ફાબેટ વાંચી નાખ્યા. ભગવાન તો પ્રેયર સાંભળતા જ ખુશ થઈ ગયા અને તરત જ એને વિજેતા પણ ઘોષિત કરી દીધો. સાર બસ આ જ વાત સમજવાની છે, ઈશ્વર અંતર્યામી છે. આપણે માટે શું યોગ્ય છે એ પણ અને આપણા હિતમાં શું છે એ પણ આપણા કરતાં બહેતર જાણે છે. એટલે એની પાસે કંઈ માંગી શકાતું નથી. એને તો જે કાંઈ મળી જાય એ માટે માત્ર ધન્યવાદ આપી શકાય છે. એના ઉપર માત્ર ભરોસો કરી શકાય છે. એટલે હાલમાં તમારી પાસે જે કંઈ પણ છે એમાં એની કૃપા દ્રષ્ટિ સામેલ જ છે. એટલે એની પાસે કંઈ પણ માંગવું કે ફરિયાદ કરવી બંને અજ્ઞાન છે.